મિત્રો, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, શું આપી છે રાહત, તેમજ આજથી સસ્તા થશે ભાવ, સોનું મળશે સસ્તા ભાવે. અને મિત્રો, મોંઘવારી મુદ્દે સરકારનો મહત્વનો નિર્ણય, વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની સહાય, ખેડૂતો માટે નવી યોજના, પીએમ સ્વનિધિ યોજનાથી નાના વેપારીઓને લાભ, વગર વ્યાજે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળશે કે નહીં, મહિલાઓને ત્રણ લાખ રૂપિયા સુધીની સહાય, શું છે ખેડૂતોની માંગ, અને મિત્રો દિલ્હીમાં એક મહિના સુધી કલમ એકસો ચુમ્માલીસ લાગુ પડી છે કે નહીં, અને બે હજાર રૂપિયાના હપ્તા અંગેની સૌથી મોટી અગત્યની જાહેરાત અત્યારે આવી ગઈ છે. રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગી ગયો છે. જનધન ખાતું હોય તો એક લાખ અને ત્રીસ હજાર રૂપિયાનો વીમો પણ મળશે. તો મિત્રો, આ તમામ સમાચાર તમને જણાવું એ પહેલાં વિડીયોને લાઇક આપી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક મિત્રો સુધી વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આ સમાચાર છે એ શેર કરી દેજો. દેશ, દુનિયા અને ગુજરાતના આજના તાજા અને મહત્વના સૌથી મોટા સમાચાર મેળવવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. અને આજના આ સમાચાર જો તમને સારા લાગે તો વિડીયોને એક લાઇક અવશ્ય આપતા જજો અને તમારા દરેક મિત્રો સુધી સોશિયલ મીડિયામાં આ સમાચાર શેર કરી દેજો. અને મિત્રો, ખાસ સૂચના કે તમે અત્યારે જે સમાચાર જોઈ રહ્યા છો એ સમાચાર સોશિયલ મીડિયા હેન્ડલ અને સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે એ પ્રમાણેના છે, એ તમને સમાચાર મળી રહ્યા છે, તો એની ખાસ નોંધ તમારે લેવી. મિત્રો, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે એવા સમાચાર મળી રહ્યા છે. સરકારે ખેડૂતોની કેટલીક શરતો સ્વીકારવા સંમતિ આપી છે. સરકારે કહ્યું છે કે ખેડૂતોના આંદોલન દરમિયાન નોંધાયેલા કેસ પાછા ખેંચવામાં આવશે, ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર વીસ રદ કરવામાં આવશે, તેમજ લખીમપુરના ખેડૂતોને વળતર આપવામાં પણ આવશે. જોકે એમએસપીના મુદ્દે હજુ સુધી કોઈ સહમતિ બની શકી નથી એવા સમાચાર અત્યારે મળી રહ્યા છે. જેમાં ખેડૂતોએ જે આંદોલન કર્યું છે અને આંદોલનમાં જે પણ ખેડૂત મિત્રો ઉપર જે કેસ કરવામાં આવ્યા છે, પોલીસ કેસ, એ પાછા ખેંચી લેવામાં આવશે અને ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર વીસને રદ કરવામાં આવશે. પરંતુ એમએસપી અંગે છે એ હજુ સુધી કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી એવું અત્યારે લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, આજથી સસ્તા ભાવે મળશે તમને સોનું, જેમાં આરબીઆઈની સોવરિન ગોલ્ડ બોન્ડ યોજના હેઠળ આજથી રોકાણ કરી શકાશે. બારથી લઈ અને સોળ ફેબ્રુઆરી સુધી યોજના ખુલ્લી પણ રહેશે, જેમાં એક ગ્રામ સોનાના ભાવ છ હજાર બસો ને ત્રેસઠ રૂપિયા રહેશે. તેમજ ડિજિટલ માધ્યમથી ચૂકવણી કરવાની પ્રતિ ગ્રામ પણ છે એ રૂપિયા પચાસનું ડિસ્કાઉન્ટ તમને મળશે. તેમજ વાર્ષિક બે હજાર બસો ને માફ કરજો બે પોઈન્ટ પચાસ ટકા વ્યાજ પણ તમને મળશે. તેની પાકતી મુદત આઠ વર્ષની હોય છે અને પાંચ વર્ષ બાદ તેને સંપૂર્ણ વેચી શકાય છે. આરબીઆઈએ બનાવેલી જે કોઈપણ બેંક છે એમાં તમે જઈ અને આ છે એ ખરીદી કરી શકો છો. એટલે કે સોવરિન ગોલ્ડ બોન્ડ છે એ યોજના હેઠળ તમે આજથી જ છે એ રોકાણ કરી શકો છો.
હવે મિત્રો, મોંઘવારી મુદ્દે સરકારનો મહત્વનો નિર્ણય સામે આવી રહ્યો છે, જેમાં આરબીઆઈ ગવર્નરે કહ્યું છે કે સરકારની આ વર્ષ માટે ઉધાર યોજના બજારના અંદાજથી ઓછી છે. મતલબ કે ખાનગી ક્ષેત્રો પોતાની જરૂરિયાતોને પૂરી કરવા માટે બેંકો પાસેથી વધુ લોન મેળવી શકશે. આ કાર્યક્રમથી દેશમાં આર્થિક વિકાસને પ્રોત્સાહન પણ મળશે અને ખાનગી ક્ષેત્રને પોતાના રોકાણ માટે વધુ બેંકોની લોન પણ મળશે. સરકારના આ નિર્ણયથી મોંઘવારી પણ ઓછી થશે અને નાણામંત્રીએ વચગાળાના બજેટમાં ચૌદ પોઈન્ટ તેર લાખ કરોડ ઉધાર લેવાનો પણ પ્રસ્તાવ છે એ સામે રાખ્યો છે. હવે મિત્રો, ત્યારબાદ વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાત સરકારે સ્ટેમ એટલે કે એસ ટી ઈ એમ એટલે કે સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સના વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નમો સરસ્વતી યોજના જાહેર કરી છે. સરકારે આ માટે બસો ને પચાસ કરોડની જોગવાઈ કરી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પણ તેમના બજેટ ભાષણમાં જણાવ્યું હતું કે એકવીસમી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, જેમાં IT અને તેની સાથે સંકળાયેલ ટેકનોલોજી જીવનમાં તમામ પાસાઓને સ્પર્શ કરે છે. એટલે કે સેટ સ્ટેમમાં છે એમાં સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સના જે વિદ્યાર્થીઓ છે એમના સુધી પણ આ વિડીયો માહિતી શેર કરી દેજો, કારણ કે બજેટ જે વીસ બે હજાર ચોવીસ પચીસનું બહાર પાડવામાં આવ્યું છે એ બજેટમાં નમો સરસ્વતી યોજના છે એ જાહેરાત કરવામાં આવી છે, જેમાં આપણા ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પણ આ બજેટમાં ભાષણ દરમિયાન જણાવ્યું હતું કે એકવીસમી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, જેમાં IT અને તેની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનમાં તમામ પાસાઓને સ્પર્શ કરે છે. એટલે કે સ્ટેમ છે એક ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે, જેમાં દરેક વિદ્યાર્થીઓ છે એ પાસ આઉટ થઈ અને પચીસ હજાર રૂપિયા સુધીની સહાયતાનું છે એ પેકેજ મેળવી શકે છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતો માટે નવી યોજના જાહેર કરવામાં આવી છે કે નહીં? હવે મિત્રો, દેશના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકારે થ્રેસિંગ મશીન પર બે લાખ પચાસ હજાર રૂપિયાની સબસિડી આપી છે. કેન્દ્રએ આ માટે ઘણા બધા પગલાં પણ લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના પણ શરૂ કરી છે અને રાજ્યમાં લગભગ એંસી ટકા ખેડૂતો એવા છે કે જે નાના અને સીમાંત ખેડૂતો છે, જેમને જમીન ધારકો છે. આવા ખેડૂતોને સ્વાભાવિક છે કે તેની આવક પણ ઘણી ઓછી હોય. આવા ખેડૂતોને મદદ કરવા માટે આ યોજના છે એ શરૂ કરવામાં આવી છે અને આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતો, મહિલા ખેડૂતો, અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે સબસિડી પણ આપવામાં આવશે. એટલે કે થ્રેસિંગ માટેની છે મશીન ઉપર બે લાખ પચાસ હજાર રૂપિયા સુધીની છે એ સબસિડી તમને મળી શકે છે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો કે નહીં એ હાલમાં ખ્યાલ નથી, પરંતુ તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને વેબસાઇટ જે છે એના ઉપર સર્ચ કરી અને તમે થ્રેસિંગ મશીન માટેની યોજના અંગે વધારે જાણકારી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, પીએમ સ્વનિધિ યોજનાથી નાના વેપારીઓને લાભ થશે એવા સમાચાર મળી રહ્યા છે, જેમાં પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત શેરી વિક્રેતાઓ અને નાના વેપારીઓને અપાતી લોન અંગે મૂલ્યાંકન કરતા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે દસ હજાર રૂપિયાનો પ્રથમ હપ્તો દરેક લાભાર્થીને ત્રેવીસ હજાર ચારસો ને સાઠ રૂપિયાની વધારાની વાર્ષિક આવક કરાવે છે અને કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા પણ આ રિસર્ચ કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે પીએમ સ્વનિધિ શરૂઆત બે હજાર વીસમાં નાના વેપારીઓના ઉત્થાન માટે કરવામાં આવી હતી.
એટલે કે આ યોજના છે પીએમ સ્વનિધિ યોજના, એમાં મિત્રો બે હજાર વીસમાં શરૂઆત કરવામાં આવી હતી અને દસ હજારનો પ્રથમ હપ્તો તમને છે એ મળે છે. અને આ જે લાભાર્થી છે એ ત્રેવીસ હજાર ચારસો સાઠની વધારાની વાર્ષિક આવક છે એ ધરાવે એવા જે લાભાર્થીઓ છે એ આ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે. હવે મિત્રો આ પીએમ સ્વનિધિ યોજના છે જેમાં તમને દસ હજાર રૂપિયા પ્રથમ હપ્તો મળે છે, પછી ત્યારબાદ છે વીસ હજારનો હપ્તો, ત્યારબાદ પચાસ હજાર રૂપિયાનો હપ્તો, આમ કુલ મળી અને તમને છે એ ત્રણ લાખ રૂપિયા સુધીની પણ છે એ લોન સરકાર આપી શકે છે. હવે મિત્રો વગર વ્યાજે પણ ત્રણ લાખ રૂપિયાની લોન મળશે, તો આ કઈ લોન છે? હવે મિત્રો તમારી પાસે જો કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો તમે ખેડૂતો છો અને તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ છે તો ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે, એટલે કે વાર્ષિક વ્યાજ વસૂલે છે. અને આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના હેઠળ છે અરજી કરી શકે છે અને આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ પણ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવવાની વાત કરીએ તો આ સમયગાળો બેંક હિસાબે નક્કી કરવામાં આવતો હોય છે અને સામાન્ય રીતે તેની અવધિ પાંચ વર્ષ સુધીની હોય છે. હવે મિત્રો ત્યારબાદ મહિલાઓને ત્રણ લાખ રૂપિયાની પણ સહાય મળે છે. તો કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના હિતમાં અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાં ઉદ્યોગની યોજના નામની મહત્ત્વની યોજનાઓ પણ સમાવેશ થાય છે અને આ યોજના દ્વારા મહિલાઓ પોતાના વ્યવસાય શરૂ કરી શકે છે. ઉદ્યોગપતિની યોજના હેઠળ મહિલાઓને કોઈપણ વ્યાજ વગર લોન આપવામાં આવે છે અને આ યોજના દ્વારા સરકાર તે તમામ મહિલાઓને નાણાકીય સહાય પણ પૂરી પાડે છે, જેઓ પોતાના વ્યવસાય માટે ખોલવા માટે લોન પણ લેવા માંગે છે. અને ઉદ્યોગીની જે યોજના હેઠળ મહિલાઓ મહત્તમ ત્રણ લાખ રૂપિયા સુધીની લોન પણ મેળવી શકે છે. અઢારથી પંચાવન વર્ષની મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે અને આ યોજના હેઠળ લોન લેવા માટે મહિલાઓને કોઈપણ પ્રકારની ગેરંટી આપવાની જરૂર નથી. હવે મિત્રો શું છે ખેડૂતોની માંગ? તો હાલ દિલ્હીમાં જે આંદોલન થઈ રહ્યું હતું એમાં ખેડૂતો શું લેવા આંદોલન કરી રહ્યા છે એના ખાસ કરીને સમાચાર તમને હાઇલાઇટમાં જણાવી દઉં. હવે મિત્રો પાકની ખરીદી પર એમએસપી છે એ ગેરંટી કાયદો જે છે એ માટે આંદોલન થઈ રહ્યું છે. ખેડૂતોની સંપૂર્ણ લોન માફ થાય એ માટે પણ આંદોલન થઈ રહ્યું છે. લખીમપુર ખેરી હત્યા કેસમાં ન્યાય પણ મળે. અજય મિશ્રાની ધરપકડ કરી કેબિનેટમાંથી બરતરફ જે છે એ એ અંગે પણ છે આંદોલન થઈ રહ્યું છે. લખીમપુરના ઘાયલોને દસ લાખ રૂપિયાનું વળતર મળે. વિરોધમાં સામેલ ખેડૂતો સામે નોંધાયેલા કેસ પાછા ખેંચવા જોઈએ. આંદોલનમાં માર્યા ગયેલા ખેડૂતોના પરિવારોને વળતર અને નોકરી મળવી જોઈએ. તો મિત્રો આ અંગે છે એ ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે, જેમાં ખાસ કરીને લખીમપુરના ઘાયલો અથવા લખીમપુરમાં જે પણ બનાવ બન્યો છે એ અંતર્ગત છે એ વધારે આ આંદોલન છે એ ઉગ્ર બની રહ્યું છે. પરંતુ હાલ આ આંદોલનનું સ્ટેટ સ્ટેટસ શું છે એ તમે ઓનલાઈન અથવા તો સોશિયલ મીડિયા માધ્યમથી ચેક કરી શકો છો, જેમાં સરકાર દ્વારા ખેડૂતોને અત્યારે છે એ સંમતિ બંને વચ્ચે થઈ રહી છે એવું અત્યારે સમાચારમાં જાણવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, દિલ્હીમાં એક મહિના સુધી કલમ એકસો ચુમ્માલીસ લાગુ રહેશે કે નહીં? કારણ કે આંદોલન જે કરવામાં આવ્યું તો આંદોલન દરમિયાન શું શું નવા નિયમો બહાર પડશે? તો મિત્રો, ખેડૂતોના આંદોલનને જોતા સમગ્ર દિલ્હીમાં એક મહિના માટે કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરી દેવાઈ છે. વહીવટી તંત્રએ કહ્યું છે કે કર્ફ્યુ દરમિયાન ચાર કે તેથી વધુ લોકોના એકઠા થવા પર પણ પ્રતિબંધ છે. દેખાવકારો ટ્રેક્ટર ટ્રોલીનો ઉપયોગ કરશે તો તેનાથી અન્ય વાહન ચાલકોને અગવડતા થશે, જેના કારણે તેના પર પણ પ્રતિબંધ મુકાયેલો છે. રેલી કે સરઘસને મંજૂરી આપવામાં આવી નથી. ખેડૂતોના આંદોલનને લઈને હિંસા ફેલાવવાની શક્યતા છે, પરંતુ આ આંદોલન છે એ ધીમે ધીમે શાંત પણ પડી જશે. હવે મિત્રો, બે હજારનો હપ્તા અંગે પણ જાહેરાત થઈ ગઈ છે કે નહીં? તો મિત્રો, તમને ખ્યાલ હશે, પંદરમા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ સોળમા હપ્તાની છૂટની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મીડિયા અહેવાલ સૂચવે છે કે સોળમો હપ્તો ફેબ્રુઆરીમાં આવી શકે છે, એટલે કે ફેબ્રુઆરી અથવા તો માર્ચ મહિના સુધીમાં આવી શકે છે. કારણ કે મિત્રો, તમે ખ્યાલ હશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે અને આ ત્રણે ત્રણ હપ્તા છે ચાર ચાર મહિનાના અંતરાળમાં આપવામાં આવે છે. જો તમને એક મહિના, એટલે કે માની લો કે જાન્યુઆરી મહિનામાં તમને બે હજારનો હપ્તો મળ્યો હોય તો જાન્યુઆરી પછી માર્ચ, માફ કરજો, જાન્યુઆરી પછી ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ, એપ્રિલ અથવા તો મે મહિના સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં બીજો હપ્તો આવી શકે. તો આ પ્રમાણે પંદરમો હપ્તો છે એ નવેમ્બર મહિનામાં મળ્યો હતો. ત્યારબાદના ચાર મહિના લેખે ગણીએ ત્યારે આ તમને બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. હવે મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને પણ મોટો ઝટકો લાગી શકે છે. સરકારી સૂત્રોનું કહેવું એ છે કે લાભાર્થી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે. એક લાખથી વધુ લાભાર્થીઓ છે એ અયોગ્ય રેશન કાર્ડનો ઉપયોગ કરી રહી છે. જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોય છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા હોય, જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશન તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કાયદે કોટેદાર કે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે. જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અંગૂઠો વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ છે ચાલુ રહેશે. અને વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનને પણ સુવિધાઓની તૈયારીઓ સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે, જે નવા સભ્ય અંગૂઠાની છાપ પછી જ દર મહિને રાશન અપાશે. ત્યારબાદ મિત્રો, જનધન ખાતું હોય અને એક લાખ ત્રીસ હજારનો વીમો તમને મળતો ન હોય તો એ તમે પણ મેળવી શકો. પ્રધાનમંત્રી જન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકોને કુલ એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકોને ત્રીસ હજાર રૂપિયા સુધીનો સામાન્ય વીમો સાથે એક લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય તો એક લાખ રૂપિયા આપવામાં આવે છે, એટલે કે કુલ એક લાખ અને ત્રીસ હજાર રૂપિયાનો છે એ વીમો તમને મળી શકે.
ખેડૂત મિત્રો માટે સોળમા હપ્તા માટેની જાહેરાત કરી દેવામાં આવી છે કે નહીં? તો દેશભરના કરોડો ખેડૂતો છે એ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ અનુસાર કેન્દ્ર સરકાર ફેબ્રુઆરી મહિનામાં અથવા તો આગામી માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો જાહેર કરી શકે છે. જોકે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈપણ સત્તાવાર એટલે કે ઓફિશિયલી અપડેટ નથી આપી, પરંતુ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એટલે કે પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પંદરમો હપ્તો છે એ જમા થયો હતો. ત્યારબાદના ચાર મહિના બાદ એટલે કે ફેબ્રુઆરી અથવા માર્ચ મહિનામાં છે તમારા બેંક એકાઉન્ટમાં સોળમો હપ્તો આવી શકે છે. ત્યારબાદ મિત્રો એકત્રીસ તારીખ પહેલાં કરી લેજો આ કામ. જનધન ખાતું તમારી પાસે હોય અને ખાતાધારકે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી લઘુત્તમ બેલેન્સ એટલે કે મિનિમમ બેલેન્સ જાળવવાનું રહેશે. જો તે આવું નહીં કરે તો તેનું એકાઉન્ટ નિષ્ક્રિય થઈ શકે છે, એટલે કે ટેમ્પરરી છે એ બ્લોક થઈ શકે છે. ખાતું ફરીથી ખોલાવવા માટે ખાતાધારકે પેનલ્ટી પણ ચૂકવવી પડી શકે છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં પણ લઘુત્તમ બેલેન્સ બસો ને પચાસ રૂપિયા રાખવી પડશે. ખાતાધારકે નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયા જમા કરવાના પણ રહેશે. જો તે આખા નાણાકીય વર્ષમાં બસો પચાસ રૂપિયા જમા નહીં કરાવે તો તેનું ખાતું નિષ્ક્રિય થઈ શકે છે. એટલે કે જો તમારી પાસે પ્રધાનમંત્રી જન યોજના એટલે કે જનધન ખાતું હોય અને જનધન ખાતામાં તમે ટ્રાન્ઝેક્શન કરતા નથી તો તમે છે એ વહેલી તકે ટ્રાન્ઝેક્શન કરી દેજો. ઓછામાં ઓછું એક રૂપિયાનું પણ ટ્રાન્ઝેક્શન છે તમે કરી શકો છો. ટ્રાન્ઝેક્શન કર્યા બાદ તમારું સ્ટેટમેન્ટ છે એ અપડેટ થતું રહે છે અને સ્ટેટમેન્ટ અપડેટ થાય છે તો એમાં જે નાણાકીય વર્ષ એટલે કે જે ફાઇનાન્શિયલ યર કહેવાય એમાં વર્ષ દિવસ દરમિયાન જો તમે તમારા બેંક એકાઉન્ટમાં મિનિમમ એક એટલે કે ઓછામાં ઓછો એક રૂપિયાથી જે ટ્રાન્ઝેક્શન છે એ ન કર્યું હોય તો તમારું બેંક એકાઉન્ટ છે એ નિષ્ક્રિય થઈ શકે છે. હવે મિત્રો રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. રાજ્યભરમાં ત્રણ મહિના કે તેથી વધારે સમયથી અનાજ જે લેવા નહીં જનારના રેશન કાર્ડ છે એ સાયલન્ટ કરવામાં આવી શકે છે. તો તંત્ર દ્વારા સાયલન્ટ થઈ ગયેલા રાશન કાર્ડ ફરી શરૂ કરવા માટે ખાસ ઝુંબેશ છે એ ચલાવવામાં આવી રહી છે. એટલે કે મિત્રો તમે ત્રણ મહિનામાં એક પણ વખત છે એ રેશન કાર્ડની દુકાનેથી અનાજ લેવા નથી જતા તો તમારું જે રેશન કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવતું હોય છે, એટલે કે એ બંધ થઈ જતું હોય. પછી તમારે ફરી એમાં અનાજ લેવું હોય તો તમારે ફરીથી પ્રોસેસ કરવી પડતી હોય છે, તમારે ડોક્યુમેન્ટ અપડેટ કરી અને ફોર્મ પણ ભરવાનું રહેતું હોય છે. તો આવું ન કરવું હોય તો એમના દ્વારા તંત્ર દ્વારા છે એ સાયલેન્ટ થઈ ગયેલા રેશન કાર્ડ ફરી સક્રિય એટલે કે શરૂ કરવા માટેના ઝુંબેશ પણ છે એ ચલાવવામાં આવી રહ્યા છે. પરંતુ તમે છે એ ઓછામાં ઓછા એક બે મહિનામાં અનાજ છે એ લેવા જવાનું રાખો, કારણ કે રેશન કાર્ડ દીઠ તમને જે અનાજ મળતું હોય છે, અનાજનો જથ્થો જે મળતો હોય છે એ તમે લેવા ન જાઓ તો એ તમારો જે ભાગનું અનાજ છે એ રાશન કાર્ડની દુકાનવાળા છે એ પોતે લઈ લેતા હોય છે. પરંતુ સરકાર સુધી એમના આંકડા પહોંચતા ન હોય, કારણ કે તમારું કેવાયસી ત્યાં અપડેટ ન હોય, જેને કારણે છે એ ફિંગરપ્રિન્ટ પણ ન હોય અને સરકાર સુધી તમારો ડેટા છે એ અપડેટ ન થતો હોય. હવે મિત્રો.